નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં ભયંકર આગની દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ત્રણ લોકોના જીવ ગયા છે. અમદાવાદમાં જીવરાજ પાર્ક પાસે જ્ઞાનદા સોસાયટીમાં રહેણાંક મકાનમાં એસીના ગોડાઉનમાં આગની દુર્ઘટના સર્જાઈ હતી. આ ભયાનક આગ દુર્ઘટનામાં કુલ ત્રણ લોકોના મોત થયા છે. જોકે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો સત્વરે હાથ ધર્યા હતા, જેમાં ડિવિઝનલ ફાયર ઓફિસર પંકજ રાવલે પોતાના જીવની પરવા કર્યા વિના એક માસૂમ બાળકને વિકરાળ આગમાંથી બહાર લાવ્યા હતા. જોકે તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા બાદ પણ બાળક મૃત્યુ પામ્યું હતું. વાસણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આર એમ પટેલે જણાવ્યું હતું કે આ ઘટનામાં તેત્રીસ વર્ષીય સરસ્વતી મેઘાણી અને તેના બે વર્ષના પુત્ર સૌમ્યાનું આગમાં મૃત્યુ થયું છે. તેમણે કહ્યું કે આગને કારણે પાડોશીના ઘરને નજીવું નુકસાન થયું છે. આગ પરિસરની બહાર પાર્ક કરેલી ચાર ગાડીઓમાં ફેલાઈ ગઈ હતી. આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે.